તાજેતરમાં જ સાયબર ફ્રોડ મામલાને ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં વધુ એક સાધુ સાયબર ફ્રોડમાં સંડોવાયેલો હોવાની હકીકત સામે આવી હતી ને કલ્યાણગીરી નામના સાધુએ ચાલીસ લાખ રૂપિયા અ, ની રકમની હેરાફેરી કરી હોવાનો ખુલાસો થયો છે. જો કે બેંક એકાઉન્ટમાં હેરાફેરી કરવામાં આવી હતી તે એકાઉન્ટ પર ઠગાઈ કુલ આઠ ફરિયાદો નોંધાયેલ છે. પોલીસે કલ્યાણગીરીના બેંક એકાઉન્ટમાં થતી હેરાફેરી આધારે સાયબર ફ્રોડની કટીદાર તપાસ શરૂ કરી છે અને ગૌ સેવક તરીકે ઓળખાતા કલ્યાણગીરી કલ્યાણગીરી યુવાનોને પોતાના અ, વાતોમાં ફસાવી અને તેમની પાસે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને તેમની બદલે કમિશન આપતો હોવાનો તપાસમાં બહાર આવ્યું હતું ને કેરળ સ્થિત ગૌશાળા સંચાલક કલ્યાણગીરી છેલ્લા બે દિવસથી સતત પોલીસના સકંજામાં પૂછપરછ કરવામાં આવી રહી છે. આ અંગે ડીવાયએસપી માહિતી આપતા મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
તારે હું આ તો પાઠ ભણાવવો હે હું બોલું. એમને એમ ધરીને મૂકી દે છે એને માં ફેણું કે સીધે સીધું ધરી દે છે. અધિકારી અંદર ટોપી વગરના બેઠા ને આપણે એમને ફોટો પાડી દઈએ ને મેમો આવે, પ્રોટોકોલ નથી, એ તને નહીં ખબર હોય. ડ્રેસમાં હોય ને એટલે ટોપી પહેરવી ફરજિયાત છે.
હવે નથી, હવે રસ્તો. વીડિયો.
ના ના, એ હિન્દી કરું ને એટલે રાખ્યું.
એક જ મિનિટ.
જી સર, સ્ટાર્ટ હો. હા.
તાજેતરમાં નાયબ મુખ્યમંત્રીશ્રીના આગેવાની હેઠળ સમગ્ર ગુજરાત રાજ્યમાં ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત વિવિધ સાયબર ક્રાઇમની ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે પૈકી એક તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સાયબર ક્રાઇમની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે સાયબર ક્રાઇમની જે ફરિયાદો થાય છે તે પૈકી જે સાયબર ક્રાઇમના જે નાણાં છે તે જુદા જુદા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને તેને લોકલ લેવલેથી વિડ્રોલ કરવામાં આવે છે. આ અકાઉન્ટોને એલ વન અકાઉન્ટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે ખરેખર આ અકાઉન્ટ જે હોય છે તે મ્યુલ અકાઉન્ટ હોય છે, એટલે કે જે સાયબર ફ્રોડના નાણાં છે તે અકાઉન્ટમાંથી વિડ્રો કરવામાં આવે છે. આવી જ એક ફરિયાદ કેરાળા ગૌ સેવા ટ્રસ્ટના વ્યક્તિ કલ્યાણગીરી જે છે તેઓના અકાઉન્ટમાં અલગ અલગ આઠ એનસીસીઆરપીની ફરિયાદો હતી અને કુલ ચાલીસ લાખ છોતેર હજાર ત્રણસો ને એંસી રૂપિયાનું ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ આ અકાઉન્ટમાં જમા થયેલ હોય, જેના અનુસંધાને ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જે આ કલ્યાણગીરી જે વ્યક્તિ છે તેઓ એક કેરાળા ગોસેવા ટ્રસ્ટના નામે પણ એક અકાઉન્ટ હોય, તેમાં પણ પાંચ ફરિયાદ દાખલ થયેલી હોય, જેને ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ પચીસ લાખ વીસ હજાર હોય. કુલ આઠ ફરિયાદ અને જે આ ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ ચાલીસ લાખ જેટલી છે તેઓએ તેનો ઉપયોગ કરેલો હોય, વિડ્રોલ કરેલો હોય, જેથી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ પૈસા એને કઈ ટ્રસ્ટમાં નાખ્યા હતા, પોતે એનો ઉપયોગ કર્યો તો શું હતું સાહેબ?
જે સાયબર ક્રાઇમની જે એમઓ છે, જે કહી શકાય કે સાયબર ક્રાઇમના જે કોઈ પણ નાણાં હોય છે તેઓને વિડ્રોલ કરવા માટે આવા અલગ અલગ મ્યુલ અકાઉન્ટ લોકો ભાડે રાખતા હોય છે, જેને પાંચ હજાર અકાઉન્ટ હોય છે તેમાં કાં એટીએમ વિડ્રોલ કરવામાં આવે છે, અન્યથા સેલ્ફના ચેકથી વિડ્રોલ કરવામાં આવે છે, અન્યથા ઓનલાઈન બેન્કિંગની જે સુવિધાઓ હોય છે તેનાથી વિડ્રોલ કરવામાં આવતા હોય છે અથવા તો ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. એટલે ખાસ કરીને જનતાને અપીલ છે કે જે આવા અકાઉન્ટ કોઈ પણને ભાડે આપવા નહીં. ખાસ કરીને જે કરંટ અકાઉન્ટ હોય છે તેમાં મોટી અકાઉન્ટ રકમની ટ્રાન્સફર થતી હોય છે, એટલે આ પ્રકારના અકાઉન્ટ કોઈએ પાંચ હજારથી પચીસ હજારની લાલચમાં કોઈએ ભાડે આપવા નહીં. જે સાયબર ક્રાઇમ હોય છે તેને કોઈ ફિઝિકલ રેખાઓ નથી હોતી, કોઈ તેની સીમા નથી હોતી, એટલે આ સાયબર ક્રાઇમ હોય છે તે દિલ્હી, હરિયાણા અથવા નોર્થ ઇસ્ટર્ન જે રાજ્યો છે ત્યાં બેસીને પણ કરવામાં આવે છે. એટલે ત્યાંની જે ફરિયાદો હોય છે, એટલે તેના આધારે ત્યાંથી જે ફરિયાદના આધારે અહીંયા જે આરોપીઓ સંકળાયેલા હોય છે તેઓને ત્યાંની કોર્ટમાં તથા ત્યાંની જેલમાં લાંબો સમય વિતાવવો પડે છે. અને આ જે ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટની જે હેરાફેરી કરવામાં આવે છે તેમાં દસ વર્ષની સજાની જોગવાઈ છે, એટલે આસાનીથી જામીન પણ થતા નથી અને ખૂબ જ લાંબી પરિસ્થિતિઓમાંથી ગુજરવું પડે છે. જેના લીધે જમા તમામ જનતાને અપીલ છે કે આ પ્રકારની કોઈ પણ કાર્યવાહીમાં તમારે ઇન્વોલ્વ થવું નહીં, અને જો કોઈ પણની સાથે આ પ્રકારનો સાયબર ફ્રોડ થાય તો તેઓએ ઓગણીસો ત્રીસ જે સાયબર હેલ્પલાઇન છે તેઓનો સંપર્ક સાધવો.
સર
સર, આમાં બીજા ઘણા બધા ટ્રસ્ટોની પણ તપાસ કરવામાં આવી છે, તો કયા કયા ટ્રસ્ટોની અને કેટલી તપાસ થઈ છે?
હાલ સમગ્ર જુનાગઢ જિલ્લામાં કુલ નવ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે, જે અંતર્ગત ટોટલ સત્તર આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલ છે. હાલ અત્યારે જે વિવિધ ટ્રસ્ટના જે આવી રીતે માહિતી મળે છે તે આપ લોકોને જાણ કરવામાં આવશે અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન પછી અદ્યતન માહિતી સાથે આપ લોકોને જાણ કરવામાં આવશે.
આરોપીની ધરપકડ થઈ છે કે કેમ અને આવું કરવા પાછળનું કારણ કોઈ સામે આવ્યું હોય તો?
હાલ જે કેરાળા ગોસેવા ટ્રસ્ટના જે વ્યક્તિ છે કલ્યાણગીરી, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને ખાસ કરીને મુખ્ય હેતુ આ લોકોનો એ જ હોય છે કે જે અકાઉન્ટ હોય છે તેને પાંચ હજારથી પચીસ હજારની અમાઉન્ટમાં ભાડા પેટે આપવામાં આવે છે. જેઓની જે ગંભીરતા છે જે ગુનાઓની, તેનેથી જે તે અકાઉન્ટ હોલ્ડર હોય છે તે પરિચિત નથી હોતા, જેના કારણે તે ઇઝીલી આ પ્રકારના ગુનાઓમાં સંડોવાઈ જાય છે.
સર આ પ્રકારની આ પ્રકારની જે ધર્મ સંસ્થાઓ છે, આ ધર્મ સંસ્થાના સંચાલક હતા એક, આવી અન્ય કોઈ ધર્મ સંસ્થાઓ સામેલ છે કે નહીં, અથવા તો જે પૈસાનો ફ્રોડ થયો છે એ અન્ય કોઈ ધર્મ સંસ્થાઓ માટે ઉપયોગમાં લેવાયેલો છે અથવા તો ટ્રાન્સફર કરાયો છે?
સર, લોકો
હાલ પ્રાઇમરી ઇન્ક્વાયરીમાં જે ફ્રોડ્યુલન્ટ અમાઉન્ટ છે તે જ જાણે અમને વાકેફ છીએ આ બાબતે. જે હવે ડિટેલ ઇન્વેસ્ટિગેશન બાદ આ તમામ માહિતીઓના અમે જવાબ આપી શકીશું.
લોકોને શું કહેશો, સૂચના, લોકોને સંદેશ?
એટલે પ્રતાપ પૂરું પ્રતાપ.
આપી દીધું.
તાજેતરમાં જ વાત કરીએ તો જૂનાગઢના ભવનાથ ખાતે ગિરનાર તળેટી ખાતે તાજેતરમાં જ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે જે દબાણની કામગીરી હટાવવામાં આવી હતી, કારણ કે આગામી શિવરાત્રિનો મેળો આવનારો હોય ત્યારે, શિવરાત્રિનો મેળો યોજનારો હોય ત્યારે જૂનાગઢમાં ગેરકાયદેસર દબાણોને લારી, પથાણા, ગલ્લા સહિત અને પતરા તેમજ ગેરકાયદેસર દબાણો જે કરવામાં આવ્યા હતા તે રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા હતા, કારણ કે આગામી શિવરાત્રિના મેળાને ધ્યાને રાખી અને જે દબાણો છે તે દૂર કરવામાં આવ્યા હતા. આ અંગે મીડિયા સમક્ષ માહિતી આપતા અધિકારીશ્રીએ જણાવ્યું હતું.
આખું ગ્રાઉન્ડ પાર્કિંગ થાય અને સારો સારું ઊંધી. નમસ્તે સર. જી સાહેબ.
અમે આ બાજુ આવતા.
ઓલું બંધ કરતા ઓલી બાજુ કેબલ આવે છે એ બાજુથી.
એ બંધ કરી.
હા હા.
ક્યાં?
કોને કોણ કરવા?
પાડતા નથી ને.
હે મનાભાઈ, કોણ કરવા ગયું? મકવાણા.
તમારી હું બિલકુલ શરમ નહીં કરું, યાદ રાખજો. ડેપ્યુટી કલેક્ટર, ભવનાથ મંદિરનો વહીવટદાર છું.
बिल्कुल, तो मैं आपने परिचय दिया आपका, आपका परिचय दिया आपने, मैं आपको welcome और आपको जय सिया राम।
ભવનાથ મંદિરનો વહીવટદાર છું. બસ. તો મારા મારા સ્ટાફને ગાળો નહીં દેવાની.
नहीं नहीं, गाली नहीं दी, जिसने गाली दी हो उसको कीड़े पड़े साले को बोल बुलाओ।
તો ક્યાં બોલા? नहीं नहीं, आपने गाली बोला।
ये यहाँ ये खड़े हैं देखो पीछे, नहीं ये खड़े देखो, ये पुलिस वाले हैं, ये खड़े, ये देखो।
नहीं नहीं, मेरी बात सुनिए, मेरी बात सुनिए, मेरी बात सुनिए, मेरी बात सुनिए।
રાજભા, રાજભા કોણ છે? અને સમજાવજો હો, જી હોય.
આ આ વધારાનું કર્યું ને બરોબર. સાહેબ કઈ ગયા? અહીંથી હટાવવાનું છે. હા, ભલા બાકીનું બધું અમે કરી લેવું હવે.
દબાણ હટાવવાની કામગીરી થાય.
મેં કીધું હે ને, આ સુમનવાલા ભેણ સુદામાં આવ્યું. બીજા કહેવાય કે તમે છે ને રેગ્યુલર સર્વિસ અહીંયા કરાવશો ને તો મજૂરી નહીં દે. હા.
हमको कितनी सर्विस करते, मेरे तो पहली अभी जाऊंगा मैं।
ની કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે આજે ભવનાથ વિસ્તારમાં જે આગામી મહાશિવરાત્રિનો મેળો છે એને ધ્યાને રાખી અને દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. એમાં આજે દેખીતી રીતે જે નડતરરૂપ દબાણો છે એ દૂર કરવામાં આવી રહ્યા છે અને આગામી સમયમાં જે કાયમી દબાણો છે એ પણ દૂર કરવામાં આવશે.
ખાસ કરીને સાહેબ, આ લંબે હનુમાનની જગ્યા છે ત્યાં મહંત મહંતને બહાર કાઢેલી જે જગ્યા છે તે હટાવવામાં આવશે?
ના, એ જે કાયમી દબાણો છે એ પણ આગામી સમયમાં એના માપ સાઇઝને એવું કાઢી અને જે દબાણો છે એ દૂર કરવામાં આવશે.
આવા કેટલા દબાણો પર હવે સાહેબ તવાઈ લેવામાં આવશે?
હાલ સર્વે ચાલી રહ્યો છે અને એ તૈયાર થઈ જાય ત્યાર પછી કાર્યવાહી કરવામાં આવશે.